નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દિવાળી વેકેશન પૂર્ણ થયા બાદ આજથી Vadodara શહેર અને જિલ્લાની શાળાઓમાં બીજું સત્ર શરૂ થઈ ગયું છે. માંજલપુરમાં આવેલ શ્રેયસ વિદ્યાલયમાં બીજા સત્રનો પહેલો દિવસ વિદ્યાર્થીઓની ચહલ પહલ જોવા મળી. 21 દિવસનો દિવાળી વેકેશન પૂરું થઈ ગયું. સોમવારથી Vadodara શહેર જિલ્લાની 500 કરતાં વધારે સ્કૂલોમાં અભ્યાસ કરતા 5 લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓના બીજા સત્રનો પ્રારંભ થયો છે. સાથે સાથે એમએસ યુનિવર્સિટીને બીજી ખાનગી કોલેજોમાં પણ શૈક્ષણિક કાર્ય શરૂ થઈ ગયું છે. વિદ્યાર્થીઓની ચહલપહલથી શાળાઓ અને યુનિવર્સિટી તથા કોલેજોના કેમ્પસ ફરી એક વખત ધમધમતા થયા છે. શહેરના માંજલપુરમાં આવેલ શ્રેયસ વિદ્યાલયમાં બીજા સત્રનો પહેલો દિવસ વિદ્યાર્થીઓની ચહલપહલ જોવા મળી. બીજી તરફ એમએસ યુનિવર્સિટીમાં પણ બીજા સત્રનો પ્રારંભ થયા બાદ ગણતરીના દિવસોમાં વિવિધ ફેકલ્ટીઓમાં અને એન્ડ સેમેસ્ટરની પરીક્ષાનો પ્રારંભ થયો છે. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પણ વેકેશન બાદ પરીક્ષાની તૈયારીઓમાં વ્યસ્ત થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે સ્કૂલોમાં પણ આ વખતે ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓનો કોર્સ શિક્ષકોને વહેલી તકે પૂરો કરવો પડશે, કારણ કે આ વર્ષથી બોર્ડ પરીક્ષા ફેબ્રુઆરી મહિનામાં લેવામાં આવનાર છે. સાથે સાથે જાન્યુઆરી મહિનામાં અન્ય વિદ્યાર્થીઓની બીજા સત્રની પરીક્ષાઓ અને ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓની પ્રી બોર્ડ પરીક્ષા પણ યોજાશે. આમ દિવાળી વેકેશન બાદ હવે બોર્ડ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ પાસે પરીક્ષાની તૈયારી કરવા 2 મહિનાનો જ સમય રહ્યો છે.
મેડમ, દિવાળી બાદ જે બીજું સત્ર કહેવાય છે, 135 દિવસનું હોય છે, શરૂઆત થઈ ગઈ છે, શું કહેશો?
હા, 21 દિવસના દિવાળી વેકેશન બાદ આજે 18 તારીખથી વિદ્યાર્થીઓ સેકન્ડ ટર્મ માટે શાળામાં આવ્યા છે. તેમના આગમનથી આખું કેમ્પસ ગાજી ઉઠ્યું છે. એકદમ આનંદ કિલ્લોલનો અવાજ આવે છે. સમૂહમાં બધાએ પ્રાર્થના કરી છે અને આછી આછી વિન્ટરની પણ તૈયારી થઈ છે. સેકન્ડ ટર્મના પ્લાનિંગમાં અમારે ફર્સ્ટ ટર્મના results, annual sports, unit test, event સેલિબ્રેશન્સની બધી તૈયારીઓ પણ અમારા વિષય શિક્ષકોએ અને આચાર્યોએ કરી છે. તદુપરાંત ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે પ્રેક્ટિસ ટેસ્ટના અને નવી પેપર પદ્ધતિ પ્રમાણેનું આયોજન પણ અમે કર્યું છે.
વેકેશન બાદ બાળકોમાં ઉત્સાહ હોય છે કે ક્યારે શાળા ખુલે, ક્યારે શાળા ખુલે.
હા, વિદ્યાર્થીઓને તેમના સાથી મિત્રોને મળી સાથે નાસ્તો કરવાનું, સાથે રમવાનું, સાથે ભણવાનું બહુ ખૂબ જ ગમે છે. તો આજે સારી એવી હાજરીથી આજે સેકન્ડ સેમિસ્ટરનો પ્રથમ દિવસ ઘણો જ આનંદદાયક રહ્યો.
આપનો પરિચય?
Nitaben Jani, academic head, Shri Shreyas Education Trust, Vadodara.